પ્રશ્ન કરીએ. ચૌદમો પ્રશ્ન શું છે? બે ઓછા ત્રણની બે ઘાત ઓછા બે વત્તા ત્રણની બે ઘાત. તો આમાં શું છે? એ વત્તા બી આખાનો વર્ગ શું થાય? એ વર્ગ વત્તા બે બી વત્તા બી વર્ગ. અને એ ઓછા બી આખાનો વર્ગ શું થાય? એ વર્ગ ઓછા બે બી વત્તા બી વર્ગ, બરોબર? તો અહીંયા એ ઓછા બી છે, તો અહીંયા એ શું છે? બે એ, બી શું છે? ત્રણ. તો આમાં કિંમત મૂકી દઈએ. એની જગ્યાએ શું થાય? બે એનો વર્ગ ઓછા બે એ, બી કેટલા છે? ત્રણ, વત્તા ત્રણનો વર્ગ. તો કેટલા થાય? ચાર એ વર્ગ ઓછા બે દુ ચાર, ચાર તરી બાર એ વત્તા નવ. અને આમાં કયું સૂત્ર વપરાશે? આ રહ્યું. તો શું થાય? બે એ બે એનો વર્ગ વત્તા બે એ બી વત્તા બીનો વર્ગ. તો અહીંયા કેટલું થાય? ચાર એનો વર્ગ વત્તા બાર એ વત્તા નવ, બરોબર? અહીંયા માઇનસ હતું, તે માઇનસ આ કૌંસને મળશે. એ કૌંસ કયો હતો? આ રહ્યો હતો. તો શું થાય? સાદુરૂપ ચાર એનો વર્ગ ઓછા બાર એ વત્તા નવ ઓછા ચાર એનો વર્ગ ઓછા બાર એ ઓછા નવ. તો આ વત્તા ચાર એ ઓછા ચાર એ વત્તા ચાર એ ઓછા નવ વત્તા નવ ઓછા નવ, બરોબર? તે જવાબ કેટલો આવ્યો? માઇનસ ચોવીસ, માઇનસ ચોવીસ એ આવ્યો, બરોબર? એટલે શું? આપણો જવાબ ખોટો છે. કેમ ખોટો છે? કેમ કે અહીંયા તો એને બરાબર જીરો કીધું છે, પણ જીરો તો આવતો નથી, એટલા માટે ખોટો છે.